સુરતમાં ધોરણ 9માં અભ્યાસ કરતી કિશોરી સાથે પાડોશીએ દુષ્કર્મ આચર્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં પાડોશીએ વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું. વિદ્યાર્થીની ઘરેથી પુસ્તક લેવા માટે નીકળી હતી, તે દરમિયાન પાડોશી યુવક વિદ્યાર્થીનીને બાઇક પર લઈ ગયો હતો અને અવાવરું જગ્યાએ લઈ જઈ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું. કિશોરીના પરિવારની ફરિયાદના આધારે પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી આરોપી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ધોરણ 9ની વિદ્યાર્થીનીને ઝાડી ઝાંખરામાં લઈ જઈ પરિચિત યુવકે દુષ્કર્મ આચર્યું છે. યુવક વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવીને બાઇક પર બેસાડીને લઈ ગયો હતો અને વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા હિમાંશુ તેણીને કૈલાસ ચોકડી પર મૂકી નીકળી ગયો હતો. વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર લોહીથી લથપથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા હતા અને પરિવારે વિદ્યાર્થીનીને પૂછતા દુષ્કર્મ થયું હોવાનું છુપાવી માસિક હોવાનું જણાવ્યું હતું. પરિવાર વિદ્યાર્થીનીને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો થયો હતો. પરિવારે પાંડેસરા પોલીસનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે તપાસ કરતા પડોશમાં જ રહેતા યુવકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યું હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આરોપી હિમાંશુ યાદવ વિરુદ્ધ દુષ્કર્મ સહિત પોક્સો એક્ટની ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, 15 વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા 2 મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.